અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન સુરવાડી ગામના પરમાર ફળિયામાં રહેતો દિવ્યેશ હરેશ પરમાર તેના ઘરમાં ગાંજાનો જથ્થો લાવી છૂટક વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે રેડ કરતા ઘરમાં સંતાડેલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દિવ્યેશ પરમારની ધરપકડ કરી ઘરમાંથી રૂપિયા ઓગણીસ હજાર નવસોનો ગાંજાનો જથ્થો અને પાંચસો રૂપિયાનો મોબાઈલ મળી રૂપિયા વીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી દિવ્યેશ પરમારની ગાંજાના જથ્થા અને સઘન પૂછપરછ કરતા તે અંકલેશ્વરથી ત્રણમાં સુરત ગયો હતો અને ત્યાં અશ્વિનીકુમાર વિસ્તારમાં રેલવે પાટા પાસેથી કાલિયા નામના ઈસમે ગાંજાનો જથ્થો લાવ્યો હોવાનું અને તે નાની પડીકી બનાવી સો રૂપિયાના ભાવે છૂટક વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગુનો નોંધી સુરતના કાલિયા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.